જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર નવા હોય તો લાઈક શેર કરી ના ભૂલતા. તો જો આપણે વાડી આવી ગયા છે, ગામવાળી વાડીએ, અને આ પૂછાને કરી નાખી છે પાર્કિંગ. તો આજે હોજ સલકી ગયો છે. જો હોજ આજે ફૂલ ભરાઈ ગયો છે ને ઉપરથી પાણી આવે છે, જોઈ લો. જો બતાવી દઈએ તમને. જો આજે હોજ કેટલો ભરાઈ ગયો છે. જો કે આજે આટલો હોજ ના ભરો, સવારના આવવાનું હતું, પણ સવારના થોડુંક એક વાટીએ જેવું વીખડી આપવાની બાકી હતી એટલે વાર થઈ ગઈ. તો ચાલો હવે આપણે વાલ ખોલી લઈએ. પાણીના છાંટા ઉડેરા. જો વાલ ખોલી દીધો. તો ચાલો હવે આપણે જઈએ રાયડામાં પાણી વાળવા. ચાલો તો જોઈ લો મિત્રો, આપણે પાણી ચાલુ થઈ ગયું છે. ધોરિયામાં જાયરું છે ઘઉં બાજુ પણ આપણે પાસે દમ બદલાવા. અને આ બાજુ કાળું ખાતર ને ખાતર પડ્યું છે, યુરિયા ખાતર. જો આમાં છે આ ઢમકામાં કાળું ખાતર ગાળવાનું. આ ધોરિયો તમને થોડોક દેખાય ને, એ આપણે પાણી વાળવા આવ્યા હતા. ધોયો પૂરો હે વાલ વધારે ખોલીને, વાલ વધારે ખોલી નાખ્યો હતો ને એના લીધે ઓછો થઈ ગયો હતો. તો હવે પાણી જાયરો છે. આપણે પહેલાં ધોરિયો કમ્પ્લીટ કરીને પછી સાઈડે દમ બદલાઈ દેશે અને આમાં ખાતર ગાળશું અને ઉલેમ કાળું ખાતર. તો જોઈ લો મિત્રો કે આપણે દામો બદલાઈ નાખ્યું છે અને ખાતર ગાળવાનું ચાલુ છે, કાળું ખાતર એ ચાલુ છે. અને જો પાણી જાયરો છે. અને આપણે ફોન આવ્યો છે, હવે પાર્સલ લેવા જવાનું છે. મીશોમાં ઓર્ડર કર્યો તો લેવા જા રહ્યા. તો ચાલો હવે પાર્સલ લેવા જઈએ. ચાલો વાલ બંધ કરીને જાશું. ચાલો હવે જઈએ. જોઈ લો મિત્રો, આપણે વાલ આડો કરી નાખ્યો. તો હવે આપણે જાશું ચોપડવા, અહીંયા લેવા જવાનું થાય, ગામમાં નહીં આવતા પાર્સલ હાલવા. જો આયા પૈસા છે, આયા પૈસા જઈને લઈને જાશું. તો ચાલો જઈએ. જોઈ લો મિત્રો, આપણે નીકળી ગયા છે આયા પૈસા લઈ. તો એનઆરઈએ પહોંચી ગયા છે. જો કંપની બતાવો, કંપની પહોંચી છે એનઆરઈ. ચોપડવા જવાનું છે. આયા પૈસા લઈને જરા. આયા પૈસા કેવી હાલે છે કોમેન્ટ કરી દે. આપણું પ્લે બટન આવી ગયું છે જો મિત્રો. અને આપણે આપણે પ્લે બટનને અનબોક્સિંગ નહીં કરવું, આપણે મૂકી દઈએ. કાલના વ્લોગમાં આપણે આનું અનબોક્સિંગ કરશે. પ્લે બટન આવી ગયું છે તમારા બધાના સપોર્ટથી. તો જો આપણે પાસે આવી ગયા છે વાડીએ, તો ખોલી નાખશું વાલ. ચાલો ખોલી લઈએ. પ્લે બટન સરખું મૂકવા દો પેલું. પ્લે બટન મૂકી દીધું છે. ચાલો વાલ ખોલી લઈએ આપણે.
ખોલી દીધો છે વાલ અને હવે જાશું આપણે પાણી વાળા. ચાલો હવે પાછા પાણી વાળા બીજી વખત. તો જોઈ લો મિત્રો, આપણે ઓલે બે હોળીઓ કમ્પ્લીટ પાઈ નાખીએ. કાલને આ ધુરીએ વળશે. તો હવે આપણે જાશું ઘરે. સાડા છ જેવું થઈ ગયું છે. અને જો આ બાજુ આપણે એડા છે, હવે મસ્ત તેજમાં આવી ગયા છે. જોઈ લો, ખાતર નાખીને પાણી પાયું છે એટલે તેજમાં આવી ગયા છે અને પાણી ચાલુ છે. જો રાયડાનો અત્યારે હાથનો વ્યૂ કેવો મસ્ત આવેલો છે. તો ચાલો હવે આપણે કરી જઈશું, ચાલો જઈએ. તો જોઈ લો મિત્રો, આપણે હવે અનબોક્સિંગ કરાવવા છે આપણું પ્લે બટનને. જો શું નીકળે છે, પ્લે બટન નીકળે છે કે બીજું નીકળે? એટલે આ તો પ્લે બટન નહીં, ઉપર નામ લખેલ હતું આપણું, પણ પ્લે બટન નહીં, આ તો પાટિયું નીકળ્યું છે. તો તમે સપોર્ટ કરશો તો આપણે પ્લે બટન આવી જશે. તો બસ આજના બ્લોગ માટે આટલું જ. મળીએ કાલના બ્લોગમાં.